હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાના મોટા બધાને ભાવે તેવી મેંગો કેક અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આપણે બનાવીને તૈયાર કરીશું અને ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થાય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે અને ખૂબ જ સરસ એવી આપણે મેંગો કેક બનાવીને તૈયાર કરીશું અને જે સ્પેશિયલ બાળકોને તો ખૂબ જ ભાવે છે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એના માટે મેં અહીંયા મિક્સિંગ જાર લીધી છે અને એની અંદર અહીંયા હું 1 કપ સૂજી નાખું છું અને સાથે હું અહીંયા અડધો કપ ખાંડ નાખું છું. આ મેજરમેન્ટ છે એકદમ પરફેક્ટ છે. તો અડધો કપ ખાંડ અને 1 કપ મેં સૂજી નાખ્યો છે અને સાથે 3થી 4 આપણે ઇલાયચીના દાણાના અંદરના બીજ છે એ નાખી દઈશું, છાલ લઈ લઈશું. તો અહીંયા હું 4 નાખું છું, મેં 5 લીધા હતા પરંતુ એક સાઈડમાં મેં મૂકી દીધું અને 4 મેં નાખ્યા છે. એ બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ હોય એલાયચીની ફ્લેવર તો જ તમારે નાખવાની, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આપણે એને પીસી લઈશું, જેથી એકદમ સરસ એવો પાવડર બનીને તૈયાર થઈ જશે. હવે આપણે પાવડરને સીધો જ બાઉલમાં નહીં લઈએ, પહેલાં એને ચાળી લઈશું, જેથી એની અંદર થોડી હવા ભરાય તો કેક છે આપણી સ્પોન્જી બનશે. તો પહેલાં આપણે ચાળણીમાં ચાળી લઈશું અને જે ખાંડના દાણા કે કંઈ અલગ રહ્યું હોય તો એ પણ પછી નાખી દઈશું અંદર. આપણે એને બહાર નહીં કાઢીએ, કેમ કે હજી આપણે પલાળીશું બે ત્યાં સુધીમાં એ પીગળી જશે. હવે અહીંયા મેં કેરી લીધી છે, મેં કેસર કેરી લીધી છે, એકદમ સરસ પાકેલી લીધી છે. તમારી પાસે જે કેરી હોય પરંતુ મીઠી હોવી જોઈએ, એકદમ સરસ મીઠી કેરી હોય એવી લેવાની છે. અને મેં મોટી કેરી લીધી છે સાઈઝમાં. તો એક કેરીને આપણે છાલ ઉખાડી અને નાના ટુકડામાં સમારી લઈશું અને એનો પણ પલ્પ તૈયાર કરવાનો છે આપણે. તો જેટલી મીઠી હોય એટલી કેક છે એકદમ સરસ બને છે. ખાટી કેરી નાખો તો કેકનો સ્વાદ સારો આવશે નહીં. તો હવે સાથે આપણે અડધો કપ દૂધ નાખી દઈશું પીસવામાં, જેથી કરીને કેરીના ટુકડા છે એકદમ સરસ રીતે પીસાઈ જશે. તો એકદમ સ્મૂધ એવું આપણું પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. અને એને પણ આપણે ગળણીમાં ગાળી લઈશું, જેથી કરીને જે પલ્પ છે સરસ એ નીકળી જાય અને એના રેસા કોઈ હોય કેરીના તો એ ઉપર રહી જાય. તો આપણે પલ્પને પણ આ રીતે ગળણીમાં નાખી અને ગાળી લઈશું. તો આ કેક છે એ અત્યારે ઉનાળાની સિઝનમાં જ આપણે બનાવવાની હોય છે, કેમ કે મેંગોની સિઝન ઉનાળા સિવાય હોતી નથી. અને જો તમારી પાસે ફ્રીઝમાં હોય તો તમે બનાવી શકો છો સ્ટોર કરીને, પરંતુ જે ફ્રેશ મેંગોથી થાય એવી ટેસ્ટ એનો નથી આવતો. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું, જે સૂજીનું બેટર છે અને કેરીનો પલ્પ બંને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણને જરૂર જણાય એ પ્રમાણે આપણે ઉપરથી દૂધ એડ કરવાનું છે, કેમ કે સૂજી 1 કપ લીધો છે તો આપણે એને પલાળીશું ત્યાં સુધીમાં એ ઘટ થઈ જશે.
તો બેટર છે અટાણે થીક વધારે બન્યું છે, તો મને ઘાટું જણાય છે, એટલે હું હવે દૂધ નાખી દઈશ એની અંદર. કેમ કે પાતળું બેટર અત્યારે હોય તો આપણે રેસ્ટ ઉપર રાખીએ તો વધારે ઘટ થઈ જાય, અને જો પાછળથી તમારે ઘાટું થઈ જાય તો તમે દૂધ પાછળથી પણ એડ કરી શકો છો. મને અહીંયા થોડું ઘાટું લાગે છે એટલે હું 1/4 કપ અહીંયા દૂધ નાખું છું. તમે મલાઈ વગરનું પણ લઈ શકો છો અને મલાઈવાળું દૂધ પણ વાપરી શકો છો. દૂધ નાખવાથી કેકનો ટેસ્ટ છે એકદમ સરસ એવો આવે છે. તો સરસ રીતે તમે જોઈ શકો છો, મિક્સ કરી દીધું છે. હવે આપણે એને કવર કરી દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો 30થી 40 મિનિટ જેવો સમય રાખી દેવો રેસ્ટ ઉપર, સૂજીનું બેટર પલાળી અને પછી. અહીંયા મેં બેટરને સાઈડમાં રાખ્યું અને 30 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને હું ડ્રાયફ્રૂટ હવે કટ કરું છું. તો ડ્રાયફ્રૂટ તમારી પસંદ પ્રમાણે તમે લઈ શકો છો. મેં અહીંયા પિસ્તા લીધા છે, બદામ, અખરોટ, કાજુ અને નાના નાના ટુકડામાં હું અહીંયા કટ કરી લઉં છું. તો તમને જે સાઈઝ પસંદ હોય એ પ્રમાણે ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ્સનું કટિંગ કરી લીધું છે. હવે 45 મિનિટ જેવો, 40 જે મિનિટથી 45 મિનિટ જેવો મારે સમય થઈ ગયો છે પલળતા અને તમે બેટર જોઈ શકો છો, એકદમ થીક થઈ ગયું છે. તો બેટર આપણે સૂજીનું થીક જ રાખીશું, જેથી કરીને કેક છે એકદમ સ્પોન્જી થશે. જો બેટર આપણું પાતળું થઈ જાય ને તો સ્પોન્જી થઈ જાય, પણ પરંતુ આપણે જ્યારે ઠંડી થાય ને તો થોડી નીચે બેસી જાય છે, એટલા માટેથી બેટર થોડું થીક રાખવાનું છે. હવે અહીંયા મેં 2 ચમચી મોટી થાય એટલું બટર લીધું છે અને બટરને આપણે ખાલી ઓગાળી દઈશું. ગરમ ફૂલ રાખવાનું નથી, ઓગાળીને ઠંડુ કરી અને પછી જ આપણે કેકમાં એનો ઉપયોગ કરવાનો છે. અને તમારી પાસે બટર ન હોય તો તમે ઘરનું આપણે જે ઘી હોય એ ઘીનો 2 ચમચી ઉપયોગ કરી લેવાનો. 2 ચમચી ઘી નાખી દેવાનું બટરની જગ્યાએ. હવે બટર ઠંડુ થાય ત્યાર પછી હું અહીંયા 2 મોટી ચમચી, 3 મોટી ચમચી ઘી નાખું છું. સોરી, બટર તમે જોઈ શકો છો, મેં જે ઓગાળીને ઠંડુ કર્યું એ 3 મોટી ચમચી મેં અહીંયા બટર નાખ્યું છે. એની જગ્યાએ તમારે 3 મોટી ચમચી ઘી લઈ લેવાનું. સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણી કેક છે એકદમ હેલ્ધી બનશે અને ઘરના રહેલા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે બનાવી છે. હવે અહીંયા મેં તૂટી ફૂટી લીધી છે. મારી પાસે એક જ કલરની હતી એટલે મેં એક જ કલરની લીધી છે અને એની અંદર મેં અડધી ચમચી લોટ નાખી અને મિક્સ કર્યો છે, ઘઉંનો રોટલીનો લોટ. આમ કરવાથી તૂટી ફૂટી છે એ નીચે નથી બેસતી અને જ્યાં જગ્યાએ હોય ત્યાં એકદમ સરસ રીતે રહે છે. નકર આપણે તૂટી ફૂટી નાખીએ તો નીચે બધી જ બેસી જાય છે, વચ્ચેના ભાગમાં કે ઉપર દેખાતી નથી. હવે જે બેટર આપણે રાખ્યું છે એની અંદર થોડા ડ્રાયફ્રૂટ્સ મેં કટિંગ કરીને રાખ્યા છે, થોડા નાખી દઉં છું અને થોડા હું ઉપરના ભાગમાં નાખવા માટે રાખી દઉં છું. અને તૂટી ફૂટી પણ આપણે થોડી નાખી દઈશું અને થોડી રાખીશું, જેથી ઉપરના ભાગમાં ગાર્નિશિંગમાં આપણને કામ લાગે.
તો સરસ રીતે પહેલાં આપણે બેટરની અંદર મિક્સ કરી દઈશું. આ રીતે તમે તૂટી ફૂટી તમારી પાસે કલરવાળી હોય કે એક કલરની હોય, આ રીતે લોટ મિક્સ કરીને નાખશો એટલે બેટરમાં નીચે નહીં બેસે અને કેકમાં સરસ રીતે દેખાશે. તો આપણું બેટર તમે થિકનેસ ખાસ જોવાની છે, એકદમ પાતળું નથી કરવાનું. બેટરની થિકનેસ જોઈ અને પછી જ તમારે એને કરવાનું છે. હવે અહીંયા પહેલાં આપણે ગેસમાં પર મેં એક પેન રાખી અને સ્ટેન્ડ રાખી કવર કરવા, ફ્રી હીટ કરવા માટે આપણે રાખી દેવાનું છે. અને અહીંયા મેં કેકનું મોલ્ડ લીધું છે, એને જો થોડું બટર મારે બચ્યું તો એનાથી હું અત્યારે ગ્રીસ કરી દઉં છું. તમે ઘી કે ઓઇલ કોઈ પણથી ગ્રીસ કરી શકો છો. અને મારી પાસે જે બેકિંગ પેપર હતું એ મેં લઈ અને ગોળ આ રીતે કટિંગ કરી દીધું છે અને નીચે આપણે રાખી દઈશું ટ્રેમાં. અને એની ઉપર આપણે બેટર નાખવાનું છે. બેટરને પહેલાં સીધું જ નથી નાખવાનું, આપણે એની અંદર હવે નાખીશું બેકિંગ પાવડર. સોડાનો ઉપયોગ નથી કરવાનો, ઈનો કે સોડા. આપણે કેક બનાવીએ છીએ એટલે બેકિંગ પાવડર 1 TSP લીધું છે મેં, TBSP નથી, 1 TSP લીધું છે. એ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે અને બેટર આપણું ફ્લફી થઈ જશે. તો તમે ખાસ થિકનેસ જ જોવાની છે, પાતળું બેટર નહીં બનાવવાનું, નહીંતર તમારી કેક છે એકદમ સ્પોન્જી નહીં બને. તો તમે બેટર છે ઘાટું જ રાખવાનું છે. હવે આપણે એને મોલ્ડની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને 2થી 3 વખત ટેપ કરી દઈશું, જેથી કરીને બેટર છે એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો આ રીતે ટેપ કરી અને ત્યાર પછી આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તો મારી પાસે જે મેં તૂટી ફૂટી અને ડ્રાયફ્રૂટ્સ બચાવીને રાખ્યા છે એ આ રીતે ઉપર નાખી દેવાના છે. અને તમારી પાસે જો ટીનનું કૂકર હોય તો એની સીટી કાઢી લેવાની અને નીચે મીઠું નાખી અને તમે એ રીતે પણ બેક કરી શકો છો. અને મારી પાસે અત્યારે મેં સીધું કડાઈમાં જ રાખી દીધું છે, તમે એ રીતે પણ બનાવી શકો છો, ઇઝીલી બની જાય છે. તમારી પાસે જો કડાઈ હોય તો તમે કડાઈમાં આ રીતે પણ મેં જે રીતે મૂકું છું એ રીતે સ્ટેન્ડ રાખીને પણ મૂકી શકો છો. અહીંયા ફ્રી હીટ થઈ ગઈ છે, આપણે સમય 10 મિનિટ જેવો તો થઈ જ ગયો હશે. અને ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે. 45થી 50 મિનિટ જેવો સમય થઈ જાય છે અને ત્યાં સુધી કવર ખોલવાનું પણ નથી જ્યાં સુધી 45 મિનિટ ન થાય ત્યાં સુધી. 45થી 50 મિનિટ જેવો સમય થાય ત્યાર પછી જ આપણે ટૂથપીક નાખી અને ચેક કરી લેવાનું છે. તો આપણી કેક છે એકદમ સરસ રીતે બેક થઈ ગઈ છે. તો નીચે લઈ લઈશું. મારે ટોટલ 45થી 50 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો તમે જોઈ શકો છો સરસ એવી ફૂલી અને આપણી કેક બની ગઈ છે અને થોડી વારમાં ઠંડી થશે એટલે સાઈડ એ છોડી દેશે. તો તમે જોઈ શકો છો ઠંડુ થવામાં પણ 1 કલાક જેવો સમય મારે લાગી ગયો છે. મેં સાઈડમાં રાખી હતી તો 55થી 60 મિનિટ જેવો સમય મારે ઠંડુ થવા માટે લાગ્યો છે. અને હજી થોડી મને નીચેથી ગરમ જ લાગે છે, પરંતુ મારી બેબી છે એને ખાવાની ઉતાવળ બહુ જ હોય છે એટલે હું અત્યારે ડીમોલ્ડ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ નીચેથી સ્પોન્જી દેખાય જ છે, એટલી સરસ બનીને તૈયાર થઈ છે.
અને કલર પણ આપણે કોઈ કલર નથી નાખ્યો, ફૂડ કલર, તો પણ એનો કલર તમે જોઈ શકો છો મેંગો કેકનો કેટલો સરસ એવો કલર આવીને તૈયાર થયો છે. તો એકવાર જરૂર આ રીતે જરૂરથી ટ્રાય કરવી. અને તમે તૂટી ફૂટી જુઓ, ઉપર સરફેસ ઉપર વચ્ચે બધે જ દેખાશે, તો આ રીતે તમે નાખશો તો એ સરસ રહેશે. અને સુગંધ તો ખૂબ જ સરસ એવી આવી રહી હતી. ઘરમાં કુક બેક થતી હતી ત્યારે જ કે તમને ખાવાની ઈચ્છા થઈ જાય એટલી સરસ સુગંધ આવી રહી હતી. તો તૈયાર થઈ ગઈ છે આપણી મેંગો કેક. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારે દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતી રહેશે. તો હવે હું તમને કટ કરીને પણ બતાવું છું. તો એકદમ સરસ એવી આપણી કેક ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે અને આ કેક બધા લોકોને ભાવશે. ખૂબ જ સરસ એવી બને છે અને ઘરના સામાનમાંથી જ બને છે. બેક થતાં અને બેક થયા પછી ઠંડો થતાં સમય લાગે છે, પરંતુ કેક ખૂબ જ સરસ એવી બને છે. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં છું, તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી બનીને તૈયાર થઈ છે. હાથ વડે આ રીતે દબાવીને પ્રેસ કરો તો તરત ઊંચી થઈ જાય છે. એકદમ સરસ ટેસ્ટી એવી બનીને તૈયાર થઈ છે. તો જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી જો પસંદ આવી હોય તો મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તૈયાર છે મેંગો કેક.